જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ધ્રાબાવડ ગામનો બનાવ છે. સામાન્ય બોલાચાલી બાદ છરી વડે હુમલાનો બન્યો બનાવ. ધવલ જાદવ નામના ઈસમે છરી વડે પાંચ વ્યક્તિ પર કર્યો હુમલો. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ ડાંગર કમલેશ. અમે ધ્રાબાવડ મુકામે પ્રસંગમાં આવેલા હતા. ત્યાં પ્રસંગ પૂરો થતાં મારા ઘરનાની સાફસૂફ કરતા હતા બહાર, એમાં ધવલ જાદવે પાંચ જણાને છરી મારી અને ઓલું કર્યું છે. અને અત્યારે આમ કેશોદ સિવિલમાં થઈ અને એની ઉપર કેસ કરવા જઈ રહી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.